મિત્રો, આજે Halvadમાં મોરબી જિલ્લા કક્ષાના 79માં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે રાજ્યના મંત્રી છે જગદીશ વિશ્વકર્મા, તેઓ પણ હાજર રહ્યા હતા અને તેઓના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું. તેની સાથે તેઓએ પરેડ નિરીક્ષણ પણ કરી. તેની સાથે જે છે એ હળવદના વિકાસ માટે રાજ્ય સરકાર તરફથી રૂપિયા 25 લાખનો ચેક જે છે એ પણ અર્પણ કરવામાં આવ્યો. આજે 79માં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણીના ભાગરૂપે જુદી જુદી શાળાના વિદ્યાર્થીઓ દ્વારા, વિદ્યાર્થીનીઓ દ્વારા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો પણ રજૂ કરવામાં આવ્યા. તેની સાથે વિવિધ કાર્યક્રમો પણ જે છે એ યોજવામાં આવ્યા. તેની સાથે મિત્રો, વિશ્વકર્મા જે છે આપણા સહકાર મંત્રી, તો તેઓને તેઓના જ લગતો એક આપણે પ્રશ્ન કર્યો તો એમને તરત ચાલતી પકડી, મતલબ કે પ્રશ્નનો જવાબ ન દીધો. કારણ કે મોરબી જિલ્લાના 22થી 25 હજાર પશુપાલકો છે. આ પશુપાલકોને ગયા વર્ષ કરતાં આ વખતે 5 ટકાનો ભાવફેર, મતલબ કે બોનસમાં ફેર છે. એટલે એમણે પૂછ્યું કે ગયા વર્ષે જે છે એ 8એક ટકાની આસપાસ ભાવફેર ચૂકવવામાં આવ્યો, તો આ વખતે માત્ર 3એક ટકાની આસપાસ જ ચૂકવવામાં આવે છે, મતલબ કે 5% ઓછો છે. ફેડરેશન દ્વારા પણ કિલો ફેટે આ વખતે 35 રૂપિયા જે છે એ ઓછા આપ્યા છે. તો એમણે એવું કીધું કે હા, અમે જોઈ લઈશું, પરંતુ એ બાબતે કંઈ એ બોલવા તૈયાર નથી. તેની સાથે તેઓએ પ્રાસંગિક ઉદ્બોધનમાં હળવદને છે એ જિલ્લો જાહેર કરી દીધો, મતલબ કે હળવદ તાલુકો બોલવાના બદલે તેઓ જે છે એ હળવદ જિલ્લો બોલતા હતા.
અને હળવદ જિલ્લો
તેની સાથે મીડિયા સાથે એમને વાત કરી તો એમાં પણ હળવદ તાલુકો બોલવાના બદલે હળવદ જિલ્લાના દાડમો દેશ વિદેશમાં પ્રખ્યાત છે અને આવી બધી વાતો કરતા હતા. એટલે ખરેખર આ પરિસ્થિતિ છે મિત્રો. મંત્રી છે, હવે મંત્રીને પોતાને પણ મિત્રો આપણા રાજ્યમાં કેટલા જિલ્લા છે એ કદાચ નહીં ખબર હોય, એ આના ઉપરથી લાગે છે, કારણ કે આપણો જિલ્લો મોરબી છે, હળવદ આપણો તાલુકો છે.
સમગ્ર દેશભરની અંદર 79માં સ્વતંત્ર પર્વની ઉજવણી દેશભરમાં થઈ રહી છે. ગુજરાત રાજ્યની ઉજવણી પણ આજે પોરબંદર ખાતે થઈ રહી છે અને એવી જ રીતે જિલ્લા કક્ષાનો કાર્યક્રમ મોરબી હળવદ ખાતે ઉજવાઈ રહ્યો છે. મારી સાથે સાંસદ સભ્યશ્રી, ધારાસભ્યશ્રી, જિલ્લા પંચાયત પ્રમુખશ્રી અને આ બધાએ જોયું તે મુજબ સમગ્ર હળવદ અને મોરબીના તમામ યુવાઓ, દીકરા દીકરીઓ અને બધા જ લોકો જોડાયા હતા. આ પર્વને દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદીજીએ લાલ કિલ્લા પરથી જે ભાષણ કર્યું, જે રીતે સર્વાંગી દેશનો વિકાસ થઈ રહ્યો છે તે જ રીતે ગુજરાતનો જે વિકાસ થઈ રહ્યો છે, આપણે બધાએ જોયું છે કે મોરબીની ઓળખ એક વૈશ્વિક ફલક ઉપર આખી ઓળખ ઊભી થઈ છે. મોરબી એ માત્ર કૃષિનો જિલ્લો નહીં, પણ સાથે તે ઔદ્યોગિક રીતે પણ મોરબી એ વિકસિત પામ્યો છે. અહીંની માટી હોય એટલે સિરામિક ઇન્ડસ્ટ્રીઝ હોય કે અહીંની આપણી ઘડિયાળ હોય, અને જે જગ્યાએ આપણે આ એપીએમસીમાં બેઠા છીએ અને એવી રીતે હળવદ જિલ્લામાંથી સૌથી વધારે દાડમ પાકી અને માત્ર ભારતભરમાં નહીં પણ સમગ્ર દેશ અને વિદેશની અંદર પણ દાડમનો એક્સપોર્ટ થઈ રહ્યા છે. એટલે સમગ્ર ક્ષેત્રે જે રીતે કૃષિ હોય, ઔદ્યોગિક હોય, મેડિકલ ક્ષેત્ર હોય, એજ્યુકેશન ક્ષેત્ર હોય, એનો સર્વાંગી વિકાસ જ્યારે જે ગુજરાતનો થઈ રહ્યો છે અને ત્યારે એનો મોરબીનો પણ ખૂબ મોટો ફાળો છે અને મહત્ત્વનો છે. આજે સમગ્ર દેશભરની અંદર આ 79મો સ્વતંત્ર પર્વ સૌ લોકો હર્ષોલ્લાસથી ઉજવ્યો છે અને તમામને આપના માધ્યમથી તમામ લોકોને સૌને શુભકામનાઓ પાઠવું છું.
આજના કાર્યક્રમનો આપનો એક વીડિયો સામે આવ્યો છે જેમાં આપ હળવદને જિલ્લો જાહેર કરો છો, શું કહેશો?
શું કહેશો, આજે હળવદને તમે જિલ્લો જાહેર કર્યો?
એ નહીં, એક તમે સહકારી મંત્રી છો ને, ગયા વર્ષે 8% બોનસ આપવું હતું મોરબી સંઘે, આ વખતે ખાલી 3% બોનસ આપ્યું. હે? નહીં, પણ એ પશુપાલકોનો તો ગયા વર્ષ કરતા આ વર્ષે 5% ઓછું આવ્યું. ઓલું માઇક એક તમારે આપવા નથી આપ્યું આ વખતે. અરે એ નહીં, આવફેરની વાત. આવફેર. ગયા વર્ષે 8% હતું 100 એ, આ વખતે ખાલી 3% મોરબી જિલ્લા ફેડરેશને પણ આ વખતે 35 રૂપિયા કિલો ફેટ ઓછા દીધા દૂધના સંઘને.
આ મારું છે.